ઉનામાં મહિલા ડોક્ટરને બ્લેકમેલ કરનાર દંપતી પકડાયું છે. ઉના પોલીસે મણિલાલ અને તેની પત્ની કાવ્યાની ધરપકડ કરી છે. આરોપી દંપતીએ મહિલા ડોક્ટરના અંગત પટનો વિડીયો ઉતારીને પોતાની યુટ્યુબ ચેનલમાં અપલોડ કર્યો હતો. આરોપી દંપતી વિડીયોના નામે રૂપિયાની માંગ કરી મહિલા ડોક્ટરને બ્લેકમેલ કરતા હતા. બ્લેકમેલથી કંટાળેલી મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી કરી છે. આરોપી મણિલાલ પોતાને પત્રકાર ગણાવતો હોવાનું પણ સામે આવ્યું છે. હાલ પોલીસે બંને સામે કાર્યવાહી આગળ વધારી છે. તો ઉનામાં મહિલા ડોક્ટરને બ્લેકમેલ કરનાર દંપતી છે તે પકડાયું છે અને જેને જ લઈને હવે વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. મહિલા ડોક્ટરને બ્લેકમેલ કરવામાં આવતી હતી, દંપતીની ધરપકડ કરી છે ઉના પોલીસે. હાલ તો સમગ્ર મામલે પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. મહિલાના વિડીયો બતાવીને આ રૂપિયા છે તે પડાવવા માંગતા હતા. જો કે મહિલાને બ્લેકમેલ કરવામાં આવી રહી હતી ને તેને જ લઈને મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.